શું તમે જાણો છો કે શિવલિંગ પર બેલપત્રનો કયો ભાગ ચઢાવવો જોઈએ? બધા ભક્તો ભૂલ કરે. જાણી લો સાચી રીત. Shiv baba મહાકાલની નગરી ઉજ્જૈનમાં રહે છે. અવંતિકાને શિવની નગરી પણ કહેવાય. દેશભરમાં દર સોમવારે ભક્તો શિવલિંગ પર ભગવાન શિવને પ્રિય વસ્તુઓ ચઢાવવો કરે છે, જેથી તેઓ તેમના આશીર્વાદ મેળવી શકે. bholenath ની પ્રિય વસ્તુઓમાંની એક છે બેલપત્ર. બેલપત્રને બિલ્વપત્ર પણ કહેવામાં આવે છે. બેલપત્ર ચઢાવવાના કેટલાક ખાસ નિયમો છે, જેની જાણ શિવભક્તો માટે જરૂરી છે. આ રીતે બેલપત્ર પાન ક્યારે ન ચઢાવવા. શિવલિંગ પર ચઢાવવા માટે બેલપત્રની પસંદગી ખૂબ જ કાળજીપૂર્વક કરવી જોઈએ. બેલપત્ર ક્યાંય ફાટવું જોઈએ નહીં. ઉપરાંત તેના પર ઘણા પટ્ટાઓ ન હોવા જોઈએ. બેલપત્રના ઘણા પાંદડા પર વર્તુળો અને પટ્ટાઓ હોય છે, જેનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. ચક્ર અને વજ્ર સાથેના બેલપત્રને ખંડિત માનવામાં આવે છે. ક્યારે બેલપત્ર ન તોડવા જોઈએ? શાસ્ત્રોમાં બેલપત્ર તોડવાના નિયમો પણ આપવામાં આવ્યા છે. આ પ્રમાણે સોમવાર કે ચતુર્દશીના દિવસે ક્યારેય પણ બેલપત્ર ન તોડવા જોઈએ. તેને હંમેશા એક દિવસ અગાઉથી તોડીને રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સોમવાર અને ચતુર્દશીના દિવસે બેલપત્ર તોડીને શિવલિંગને અર્પણ કરવામાં આવે તો ભગવાન Shiv પ્રસન્ન થાય છે. શિવલિંગ પર બેલપત્ર ચઢાવવાની સાચાઈ રીત. શિવલિંગને અર્પણ કરવા માટે સ્વચ્છ અને પવિત્ર બેલપત્ર પસંદ કરો. તેના પાંદડા એકદમ તાજા હોવા જોઈએ. બેલપત્ર અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે બેલપત્રનો મુલાયમ ભાગ શિવલિંગ પર રાખવો જોઈએ. આ પાંદડાઓને સૂર્યપ્રકાશ અને પાણીની અસરોથી સુરક્ષિત કરો. બેલપત્ર કેટલા પાંદડા હોવો જોઈએ? શિવલિંગ પર બેલપત્ર ચઢાવતી વખતે ઓમ નમઃ શિવાય અથવા અન્ય Shiv સ્તુતિ મંત્રનો જાપ કરવો જોઈએ. આ Shiv પ્રત્યે આદર અને સમર્પણની લાગણી લાવે છે. બેલપત્ર 1, 3 અથવા 5 પાંદડાઓનું પણ હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર બેલપત્રમાં જેટલા વધુ પાંદડા હોય તેટલા વધુ સારા હોય છે. તેથી ભગવાન શિવને બેલપત્ર અર્પણ કરતી વખતે તેમાં ઓછામાં ઓછા 3 પાંદડા હોવા જોઈએ.